નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચારની વાત કરીશું, સરદાર સરોવર ડેમમાં ત્રેપન ટકાથી વધુ પાણીનો જથ્થો જોવા મળ્યો છે. હાલ દસ જૂન સુધીમાં ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર સહિતના ગુજરાતના બસો ને સાત જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના ચુમ્માલીસ પોઈન્ટ અઢાર ટકા જળ સંગ્રહ જોવા મળ્યો છે. સરદાર સરોવર યોજનામાં હાલ કુલ સંગ્રહ શક્તિના ત્રેપન પોઈન્ટ શૂન્ય ચાર ટકા પાણી છે. ગત વર્ષે આ સમયે બસો ને સાત જળાશયોમાં ચાલીસ પોઈન્ટ એક્યાસી ટકા જળ સંગ્રહ હતો. હાલ મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં સૌથી વધુ ચુમ્માલીસ પોઈન્ટ શૂન્ય આઠ ટકા જળ સંગ્રહ ઉપલબ્ધ જોવા મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ગાંધીએ ચૂંટણીમાં છેતરપિંડી કરી, કોર્ટે સમન્સ મોકલ્યું. કેરળ હાઈકોર્ટે વાયનાડમાં પ્રિયંકા ગાંધીની જીતને પડકારતી અરજીને લઈને તેમને સમન્સ જારી કર્યું છે. ભાજપની નવ્યા હરિદાસે ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પ્રિયંકા ગાંધીની ચૂંટણી જીતને રદ કરવાની માંગ કરી હતી. નવ્યાએ પોતાની અરજીમાં આરોપ લગાવ્યો કે પ્રિયંકા ગાંધીએ પોતાના નામાંકન પત્ર સાથે દાખલ કરેલા સોગંદનામામાં ઘણી સ્થાવર સંપત્તિઓની જાણકારી છુપાવી હતી અથવા તો તેમને જાહેર કરી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિદ્ધુ મુસેવાલાની ડોક્યુમેન્ટરીને લઈને હજુ પણ વિવાદ સર્જાયો છે. પંજાબી સિંગર સિદ્ધુ મુસેવાલા પર આધારિત એક ડોક્યુમેન્ટરીની અગિયાર જૂનના રોજ મુંબઈના જુહુમાં સ્ક્રીનિંગને લઈને વિવાદ થયો છે. મુસેવાલાના પિતા બલકૌર સિંહે માનસા કોર્ટમાં અરજી દાખલ કરીને આ ડોક્યુમેન્ટરીના પ્રસારણ પર રોક લગાવવાની માંગ કરી છે. તેમનો આરોપ છે કે આ ફિલ્મમાં અનઅધિકૃત અને સંવેદનશીલ સામગ્રી બતાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં દર મિનિટે બે બાળકોનો જન્મ થાય છે. ગુજરાતમાં એક વર્ષમાં ચાર પોઈન્ટ અઠ્યાસી લાખ મૃત્યુ, જ્યારે અગિયાર પોઈન્ટ છવ્વીસ લાખ બાળકોનો જન્મ થયો છે. ત્રણસો ને પાસઠ દિવસમાં પાંચ લાખ પચીસ હજાર છસો ને છાસઠ મિનિટ હોય છે. તે હિસાબે પ્રતિ મિનિટે સરેરાશ બે બાળકો ગુજરાતમાં જન્મે છે. સૌથી વધુ મૃત્યુ અને જન્મ મામલે અમદાવાદ જિલ્લો મોખરે છે, જ્યારે એક વર્ષમાં પાસઠ હજાર ચારસો ને સોળ લોકોના મૃત્યુ અને એક પોઈન્ટ ચોવીસ લાખ બાળકોનો જન્મ થયો હતો. ગુજરાતમાં ગ્રામ્ય વિસ્તારો કરતાં શહેરી વિસ્તારમાં બાળકોના જન્મનું પ્રમાણ વધારે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે રાત્રે આકાશમાં કંઈક નવું જોવા મળ્યું. દર વર્ષે જૂન મહિનામાં આવતા પૂર્ણ ચંદ્રને સ્ટ્રોબેરી મૂન કહેવામાં આવે છે. આ દિવસે ચંદ્ર પર આછો ગુલાબી કે લાલ રંગનો દેખાય છે, જે જોવામાં ખૂબ જ સુંદર લાગે છે. આ વખતે ખગોળીય દ્રશ્ય આજે દેખાશે.
આ વર્ષનો સ્ટ્રોબેરી મૂન કંઈક ખાસ છે, કારણ કે તે પૂર્ણ હોવાથી એક માઇક્રો મૂન તરીકે પણ જોવા મળ્યો હતો, જે દર વર્ષે અઢાર પોઈન્ટ છ વર્ષે ફક્ત એક જ વાર થાય છે. ઉપરાંત આ ચંદ્ર પૃથ્વીથી વધુ દૂર હોવાથી તે અલગ દેખાઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જગન્નાથની જળયાત્રામાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. દેશની સૌથી મોટી ગણાતી રથયાત્રા એવા જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથની જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગઈકાલના દિવસે ભગવાન જગન્નાથ, બલભદ્ર, દેવી સુભદ્રા અને સુદર્શનના પવિત્ર સ્નાન વિધિ કરવામાં આવી. જળયાત્રાના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. મહાપ્રભુ શ્રી જગન્નાથ, શ્રી બલભદ્ર અને દેવી સુભદ્રાના સ્નાન મંડપમાં લાખો ભાવિક ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવેશ મંગાને જાહેરમાં મેથી પાક મળ્યો. અમદાવાદના ગીતા મંદિર એસટી સ્ટેશન પાસેનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં ગીતા મંદિર વિસ્તારમાં ભાવેશ મંગાને જાહેરમાં મેથી પાક મળ્યો. અહીં વેપારીઓએ ભાવેશને માર માર્યો હતો. ઉલ્લેખનીય છે કે ભાવેશ મંગા સામે ઘણા ગુના નોંધાયેલા છે. ભાવેશે પોલીસ અને વેપારીઓ પર હુમલો કર્યો હતો. પોલીસે ભાવેશ સામે ત્રણ ગુના નોંધ્યા છે. ભાવેશ વેપારીઓ પાસેથી ખંડણી માંગવાના કેસમાં પણ ઝડપાઈ ચૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમને મળનારા મંત્રીઓને આરટીપીસીઆર ટેસ્ટ કરાવવો પડશે. દેશમાં કોરોના વાયરસના કેસો અને મૃત્યુની સંખ્યા ઝડપથી વધી રહી છે. આને જોતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળનારા તમામ મંત્રીઓ માટે આરટીપીસીઆર ટેસ્ટ કરાવવો ફરજિયાત કરી દેવામાં આવ્યો છે. મીડિયાના રિપોર્ટમાં સરકારી સૂત્રોના હવાલાથી આ જાણકારી મળી છે. દેશભરમાં કોરોના એક્ટિવ કેસની સંખ્યા સાત હજાર એકસો ને એકવીસ ઉપર પહોંચી ગઈ છે. ગત ચોવીસ કલાકમાં ત્રણસોથી વધુ નવા કેસ પણ સામે આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજા રઘુવંશી હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે. સોનમે હત્યા કરી હતી. મેઘાલય પોલીસે દાવો કર્યો છે કે સોનમે રાજા રઘુવંશીની હત્યાની કબૂલાત પણ કરી છે. શિલોંગના પૂર્વ ખાસી હિલ્સના એસપી વિવેક સંયમે જણાવ્યું હતું કે પોલીસ કસ્ટડીમાં સોનમે સ્વીકાર્યું છે કે હત્યામાં તેનો હાથ છે. હાલમાં તે લવ એંગલ ચાલી રહ્યું છે, પરંતુ તપાસ બાદ બધી બાબતો બહાર આવશે. અમે સોનમ માટે દસ દિવસના રિમાન્ડની માંગ કરીશું. બધા પુરાવા એકત્રિત કરીને કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધાંગધ્રા હળવદ હાઈવે પર ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કર્યો. સુરેન્દ્રનગરના ધાંગધ્રા હળવદ હાઈવે પર સોલડી ટોલ પ્લાઝામાં ટ્રક ડ્રાઈવર અને ક્લીનર પર હુમલો થયો હતો. અન્ય ટ્રક ચાલકોએ છ કલાક સુધી ચક્કાજામ કરતા હાઈવેને બંને બાજુથી પાંચથી સાત કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી હતી. ધાંગધ્રા ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ટ્રક ચાલકોની સમજાવટ કરીને ધીમે ધીમે ટ્રાફિક હળવો કરાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તલાટી ભરતીમાં ચાર લાખથી વધુ ફોર્મ ભરાયા.
ગુજરાત ગૌણ પસંદગી મંડળે તલાટીની ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. રાતના બાર વાગ્યા સુધીમાં ઉમેદવારોએ ફોર્મ પણ ભર્યા હતા. તલાટીની બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ માટે ચાર લાખ શિક્ષિત બેરોજગારે અરજી કરી હતી. આ પરથી વાઇબ્રન્ટ અને વિકસિત ગુજરાતમાં બેરોજગારીની હકીકત સામે આવી છે. ગ્રામ પંચાયતોના વહીવટને વધુ સુદૃઢ બનાવવાના ભાગરૂપે સરકારે રહી રહીને તલાટીની ભરતી પ્રક્રિયા શરૂ કરી છે. છેલ્લે વર્ષ બે હજાર સોળમાં અઠ્યાવીસો તલાટીની ભરતી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસે કર્યું એકતા ક્રિકેટ કપનું આયોજન. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળે તે પહેલાં એકતા ક્રિકેટ કપ બે હજાર પચીસ સિઝન ચારનું આયોજન કરાયું હતું. તે બોમ્બે હાઉસિંગ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરેલું હતું, જેમાં પોલીસ કમિશનર જીએસ મલિકે જગન્નાથ મંદિરના મહંત મહારાજ, સ્થાનિક ધારાસભ્ય હસમુખભાઈ પટેલ સાથે તેનો શુભારંભ કરાવ્યો. સ્થાનિક યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમપીના સીએમ મોહન યાદવ વનતારાની મુલાકાતે. ગઈકાલે જામનગર ખાતે આવેલા રિલાયન્સ દ્વારા નિર્મિત વનતારાની મુલાકાતે મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવ પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓએ કહ્યું કે દેશનો નવ ટકા હિસ્સો જંગલનો છે. ભારતમાં સૌથી વધુ વાઘ મધ્યપ્રદેશમાં છે. વન્યજીવોની વધતી વસ્તી સંખ્યા સાથે રેસ્ક્યુ સેન્ટરની પણ જરૂરિયાત વધી રહી છે. રિલાયન્સનું વનતારા બીમાર અને ઘાયલ પશુઓ માટે આદર્શ ઉદાહરણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુપીઆઈથી ત્રણ હજારથી વધુના ટ્રાન્ઝેક્શન ઉપર લાગશે હવે ચાર્જ. સરકાર યુપીઆઈમાં મોટા ફેરફારો કરવાની તૈયારી કરી રહ્યું છે. એનડીટીવીના અહેવાલ મુજબ રૂપિયા ત્રણ હજારથી વધુના યુપીઆઈ વ્યવહારો પર વેપારી ડિસ્કાઉન્ટ રેટ ફરીથી લાગુ થઈ શકે છે, જ્યારે ત્રણ હજાર સુધીના નાના વ્યવહારો ફ્રીમાં થશે. જાન્યુઆરી બે હજાર વીસથી લાગુ વેપારીઓ પરની શૂન્ય ફી નીતિ સમાપ્ત થઈ શકે છે. ફી યુપીઆઈ મામલે ભારત નંબર વન ઉપર પહોંચ્યું છે, પરંતુ હવે બેન્કો અને પેમેન્ટ પ્રોવાઈડરને નુકસાનથી બચવું જરૂરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.